નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં બાળ તથા તરુણ મજૂરી નાબૂદ કરવાના ધ્યેય સાથે ટાસ્ક ફોર્સના સભ્યો દ્વારા દાહોદ શહેરના વિવિધ વિસ્તારમાંથી ૪ તરુણોને મુક્ત કરવામાં આવ્યા. અહીં વાત કરીએ તો નગરપાલિકા દાહોદ દ્વારા outsource agency Kunjal Project India Private Limited મારફત દાહોદ સિટીમાં રસ્તાઓની સફાઈનું કામ કરાવતા દાહોદ સિટીના વિવિધ વિસ્તારમાંથી ૪ તરુણ મળી આવ્યા હતા. ૪ તરુણ શ્રમિક જે સંસ્થામાં કામ કરતા હતા તે સંસ્થાના માલિકને બાળ અને તરુણ શ્રમયોગી અધિનિયમ 1986 તે હેઠળના Gujarat ના નિયમો અંતર્ગતની તપાસ નોંધ પાઠવવામાં આવી, જે સમય મર્યાદામાં પૂરતા ન કરીએથી સંસ્થા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.